તો વાત કરીએ મહારાષ્ટ્રની, તો દેશમાં આગામી ચૂંટણીના પ્રચારના તબક્કા માટે પ્રચાર સભાઓ હવે મોટા પાયે શરૂ થઈ ગઈ છે, જેમાં મહારાષ્ટ્રના નાગપુર, ચંદ્રપુર, ગોંદિયા, ભંડારા, ગઢચિરોલી, વર્ધા જિલ્લામાં પૂર્વ વિદર્ભની ચૂંટણીના પ્રથમ તબક્કાની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં સમગ્ર દેશનું ધ્યાન મહારાષ્ટ્રના પૂર્વ વિદર્ભ, નાગપુર અને ચંદ્રપુર લોકસભાની બેઠકો ઉપર છે. ભાજપની આ બે સીટોને હવે સીટ તરીકે જોવામાં આવી રહી છે, હોટ સીટ તરીકે જોવામાં આવી રહી છે. જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ મહારાષ્ટ્રની પ્રથમ વિધાનસભા ચંદ્રપુર લોકસભાથી લીધી હતી, ત્યારે આ વિધાનસભામાં ભાજપના ઉમેદવાર સુધીર મુનગંટીવારે ભાઈ બહેનોના સંબંધોની વાત કરી હતી. તેમનું ભાષણ ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં આક્ષેપ કરવામાં આવ્યા હતા કે અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરીને સમગ્ર પુરુષ અને સ્ત્રી જાતિને કલંકિત કરવામાં આવી રહી છે અને જેના પર ચૂંટણી પંચે સંજ્ઞાન લીધું હતું અને સુધીર મુનગંટીવારની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે હવે ચંદ્રપુર લોકસભા મત વિસ્તારમાંથી આના પર પ્રતિક્રિયા આવી રહી છે અને મોટા પાયે વિરોધ પણ થઈ રહ્યો છે. દેશમાં આગામી ચૂંટણીના પ્રથમ તબક્કા માટે પ્રચાર સભાઓ શરૂ, જ્યાં ગઢચિરોલી, વર્ધા જિલ્લામાં પૂર્વ પ્રચાર સભાઓ શરૂઆત કરવામાં આવી છે, ત્યારે ઉમેદવાર સુધીર મુનગંટીવારની મુશ્કેલીઓ હવે વધી શકે છે.